આ ગયું તમારા ટ્રેક્ટર.
હા.
તમે મોટા ટ્રેક્ટરની વાત નથી કરી ને?
ના.
પછી તમારે એનો આગળ જઈને આજુ ટ્રેક્ટર ખેંચવાનું.
હા.
પછી ઈજા કશું કે નહીં.
હા.
અને તમારે એમ કહેવાનું કે તમે મોટા ટ્રેક્ટરની તો વાત નથી કરી, આ ટ્રેક્ટર છે ને, મેં ટ્રેક્ટર ખેંચ્યું એમ જ કહેવાનું તમારે.
એટલે મને 400 રૂપિયા મળશે.
લો.
ખાલી ખાલી તોણે એમ એક્ટિંગ કરવાની.
હમ.
ઓલે ઓલે ઓલે, કોણ ચાલ થાય લે? એ કશું આ નીકળ્યો. મારે તો ટ્રેક્ટર અધ્ધટી જાય.
ત્યાં તો ચાલે.
ઘડિયાળ ઘડિયાળ અધ્ધર થાય. જો તમે કદા આજે ટ્રેક્ટર નહીં ખેંચી શકે એમ. લાવ હેડો મારા 400 રૂપિયા.
તારું ભલું થાય તારું ઠેકડા પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
મગજ સરકી.
જિંદગીમાં રિયલ ટ્રેક્ટર ભાડે.
તારું મગજ છે કે પછી મારા ટ્રેક્ટરનું ટાયર છે એમ છે?
મગજ છે.
ત્યાં હું રમકડું છે, આ રમકડું.
કોણ કે આ ટ્રેક્ટર હે રમકડું હે? આ તો નેન નેનો શિયો રમી.
એ સંજુ ખાલી આવે.
તમને યાર બોલતે જ નથી આવડતું જિંદગીનું.
અલ્યા બોલતે તે વળતે મગજનું હે, મગજ જ ના
એટલે શું થઈ જાય?
અને આવું ને સીએન વાઈ દે તમે ધતિંગ કરો.
હું. ઓના મગજમાં જે ટ્રેક્ટર ટાયર હે ને ઊંધું કરે.
આવું ધતિંગ કરો.
ઓન શું કહેવાય? ઓન શું કહેવાય?
ટ્રેક્ટર કહેવાય તાનું કહેવાય?
રમકડું કહેવાય.
ટ્રેક્ટર નહીં કહેવાય લેવાનું.
રમકડું હે, રમકડું.
ઓન ટ્રેક્ટર કહેવાય.
અલ્યા રમકડું હે.
અરે ટ્રેક્ટર કહેવાય.
ઓ બરાબર. આ હું આ હું આ બોડી શું દેખાય તમને?
ટાયર. ટાયર.
હોન દેખાય?
રમકડા.
આ ટ્રેક્ટરની ગોજ વળે, દેખો આ વળે ઓની.
જિંદગીમાં ટ્રેક્ટર વાળી જિંદગીમાં
મને એમ લાગે ને ઓના બે મગજ સટકી ગયું છે. બે ઓનો ટ્રેક્ટર નો ટાયર જે મગજમાં હે ને ઊંધો કરી.
અલે પણ આ ધતિંગ ચમ કરો તમે એમ પૂછતા?
અલે
અલ્યા નેનું થયું, અલ્યા નેનું થયું, ટ્રેક્ટર રમકડું લઈને ફરે.
ના વાત કરો યાર, હું ધતિંગ કરો તમે.
અલે
હારું હું લે ભેગા થયો ને આજુ વાત તો કરો તમે.
અલે શરત બંધ થયેલી તો ઓળો હંગા.
કોની શરત લે
અલે વાત હતું, આ અમે વાતો કરતા હતા કે સરગસમાં જરા ને પેલો હા સગડું મોટું બધું મોટો મોટો પાછળ એટલું ખતરનાક આમ આવડું મોટું પિક્કર લગાવેલું હતું ને આમ કશું ગોળ ગોળ હળિયો મારેલો હતો ટ્રેક્ટર પાછળ ને ઉપર આવું જ હતું પ્લાસ્ટિકનો ઓડો મસ્ત નો હેઠળ પંખા નખા
ટ્રેક્ટર છે.
એમ તો પંજાબી ફૂડ કહેવાય, મ્યુઝિક સિસ્ટમ કહેવાય, મ્યુઝિક સિસ્ટમ સિસ્ટમ કહેવાય.
એ જીવાય એમ.
લે હમણાં તો બધું નીકળી ગયું ટ્રેક્ટર બધું.
અરે જીવાય મોટો મોટો ટાયર.
હાર પણ શરત ચી જમ પાડી તો કોઈ મને.
એટલે વાત સાંભળો, મોટો મોટો ટાયર હતો પેલો એકલો થઈને આમ રાડ બધી ખેંચતો હતો એકલો પાછો.
અલે એક તો બતાવવાનું હોય, મૂળમાં તો ટ્રેક્ટર અહીંયા ને અહીંયા જ હોય.
તે હું ત્યારનો અમને એમના સમજાવતો.
એટલે પછી આજ અમે કીધું કે આપણા ગામમાં કોઈ તાકાત નથી ટ્રેક્ટર ખેંચવાની. તાની આ કે મારી તાકાત છે ખેંચીને.
એમ તો કની કોઈ નહીં ખેંચે.
આજુ કહેતું તું ટ્રેક્ટર ખેંચીને બતાવું.
તમારી બીજી હે કશું? હા, ધક્કો મારો તો હલી ગયો, ટ્રેક્ટર ખેંચો તમે.
અદા ચાપ કાઢ છે પીવાનું રાખો છે.
ઉવા. ઓળાઈ શરત કેવી બંધાયેલી ખબર? ખાલી ટ્રેક્ટર તોડવાની. તે ટ્રેક્ટર ને એનું કે આ મોટું કે કચુકડાનું કે હા શું જૂઠું એમ કશું કીધું નતું ઓળાઈ. તો પછી ટ્રેક્ટર તો હું તો લઈને આવ્યો.
હા, એ વાત તો વ્યવહારી. તમે શરત પાડ લે, બરોબર? તો
મોટું કે નાનું કશું કીધું નતું.
તમારે ચોખવટ તો કરવી પડે ને.
લાવો મારા 400 રૂપિયા.
ઓના 400 લે. તારે વાતે ટ્રેક્ટર ની ખેંચે 400 લે.
એ એ ઉભા રહો, ઉભા રહો.
એવું બરોબર. ઓણે કમ્પ્લીટ ટ્રેક્ટર ખેંચ્યું, તમે ચોખવટ કરી હોત તો તમારે ઓણા પોણા લેવાના થતા ને પૈસા.
આ કાળિયાના બદલે આપણે 400 ના ઘાટામાં જવાના છે.
તી એવું.
તારા બદલે.
તમારે એ લડાવવાનું છોડો અને ઓણા 400 રૂપિયા હાલ દો.
એટલે હું મારે પાછું આમ શેડવાનું હોય એટલે જવું પડે.
મગજ જીવે યાર.
એટલે તમે હું નથી હજી વાત કરો.
હા, ઝુકું તાર મારે વગર આવ્યો.
મારા મગજ ટ્રેક્ટર તારે ગયા જીવે માર.
યાર, પૈસા નીકળવા નાખી દીધા.
તમે યાર કાલના પૈસા આ તો નહીં આલી.
એ
અરે એવું કરે તારે પૈસા હારી જાય નોટ મોટી યાર લે તારે.
બસ.
કેટલાની શરત હતી?
400 ની.
400 રૂપિયા વાળા વ્યવહાર પાસે હાલ દો તમે.
અમારે પચાસ પચાસ શું કર્યું?
એ ઉભા રહો, ટ્રેક્ટર ની થી કરવા દે.
પૈસા પાછા આલો એમ કીધું.
એ તો પછી આલ દે તમે જાણે.
તો અમે આજે પછી આલ્યું લા.
હા, 400 રૂપિયાની વાત છે.
હારું હેડો, હું તો જુ લે.
તારા બદલે.
ટ્રેક્ટર લાવો મારું, મારે પાછું શેડવા જવાનું.
શરત કોણ લાવેલી? હેડ હવે.
એ 100 રૂપિયા તો ઉપરથી ગેરા લેવા આલી ગયા હા કે.
હા લે 400 ના એ પેલું.